એ યાર ભવાની માતાને મારી માવડી રે, એ યાર ભવાની માતાને મારી માવડી રે. એલા ગુલડી લડી માઈ, ગુલડી લડી માઈ, ભવાની માતાને મારી માવડી રે. એ યાર ધરતી માતાને મારી માવડી રે, એ યાર ધરતી માતાને મારી માવડી રે. એલા ગુલડી લડી માઈ, ગુલડી લડી માઈ, ધરતી માતાને મારી માવડી રે. એ યાર કેડે કટા રંગ ઝમર મેરાય, યાર કેડે કટા રંગ ઝમર મેરાય. હાથમાં શિહોરી તલવાર, હાથમાં શિહોરી તલવાર, કેડે કટા રંગ ઝમર મેરાય. એ યાર કરે નગરીનો હું તો રાજ વીરે, એ યાર ગઢ પિંગલનો હું તો રાજ વીરે. એ સૂર્ય વાળા નામ, મઢિયા રોયા નામ, ગઢ પિંગલનો હું તો રાજ વીરે. એ યાર પ્રધાન વિના નો ડાયરો સુનો રે લાગે, એ આજે પ્રધાન વિના નો ડાયરો સુનો રે લાગે. એ સુના રાજને દરબાર, સુના પિંગલ ગંડા રાજ, પ્રધાન વિના નો ડાયરો સુનો રે લાગે. એ આજે રાજન બોલાવે પ્રધાન અવજે રે, એ આજ રાજન બોલાવે પ્રધાન અવજે રે. એ આજે રાજને દરબાર, આજે પિંગલ ગંડા રાજ, એ આજે રાજન બોલાવે પ્રધાન અવજે રે.
આયા જે કેરે કટાર કેરે કા બોલાયા યો વાવડી જવા આયા જે કેરે કટાર કેરે કા બોલાયા
આય શાબાશ વીરા.
આયા બા કાટારી તલવાર યલવા કાટારી તલવાર કેરે કટાર કેરે કા બોલાયા. આયા જે રાજાના બોલાવે પર આવી રે ગયો.
અરે આવો વીરા પ્રધાન.
આયા જે રાજાના બોલાવે પર આવી રે ગયો. યો આયો રાજ રે દરબાર, આયો આપણે દરબાર, રાજન બોલાવે પર આવી રે ગયો. આયા જે પઠાની આવી લે બાપુ લંબલુ કરાય.
આય શાબાશ વીરા,
આયા જે પઠાની આવી લે બાપુ લંબલુ કરાય.
શાબાશ પ્રધાનજી.
એનો કરે વારંવાર મન કરે વારંવાર પ્રધાન આવી લે બાપુ લંબલુ કરાય. સ્ટોપ બાપુ સ્ટોપ. લઈ લ્યો છે, ડ્યુટી હતી ગઈ, ડ્યુટી હતી ગઈ. ઘડી કમા બાપુ ને ઘડી કમા.
આય પ્રધાનજી, ક્યાં જ મારી આ ગઢ પિંગલની પ્રજા
આપણી ગાડી પેજલ પરજા.
અરે આજ સુખના આંસુડે રડી રહી છે
હા મોજ, હા હા
કે પછી દુઃખના સમુદ્રની અંદર આજ ડૂબી રહી છે વીરા પ્રધાન.
અંદર. અરે બાપુ, આપણી પ્રજાની તો તમને હવે શું વાત કરું સોમાહાની, કે તમારી જેવા રાજા હોય, મારા જેવા પ્રજા હોય તો આપણી પ્રજા બાપુ સુખમાં ગણગણ હસતી હોય.
આય પ્રધાનજી, કે હર બેસ્ટ માટે કે આજ મારી આ ગઢ પિંગલની પ્રજા આમાં ચાલવી જોઈ.
હો માટે આપણી ઘણી પગલી પ્રજા. અરે ઉપાધિ મૂકી દો, હવે આમ જ આકું.
પ્રધાનજી, પણ આજ ઘટના કાંદરે કે કાળી કોયલ આજ ટોકા કરી રહી છે
શું શું થયું વળી? હા, એ તો બપોરની એમ કરે તો ઈંડા મૂકવાની થઈ છે.
કે કોઈ દુશ્મનના ઘરનો મહેમાન ક્યાં જ મારા દરબારની માલિકો
બિલકુલ
આવા માંગતા હોય, રાજની માલિકો રેવા જોગી ભેરા કરી દ્યો કે અંદરનો માણસ બહાર નહીં અને બહારનો માણસ કોઈ અંદર નહીં, રજા સિવાય ક્યાં રાજની માલિકો આજ ચકલું પણ ફરક જોય.
કેવા કરી દઉં બહાર નહીં. અરે બાપુજી કોઈ આવે રજા સિવાય માલિકોન કાંઈ નો ફરક દો શકી જઈ શકો. બેહી જાઓ બાપુ અહીંયા માથે પથ્થર રાખીને, અને કોઈ દી બાપુ આદી સુધી ફીરકો તમે ફરકવા દેવું. હે બાપુ, તમે મારા પર ભરોસો નહીં કે હે પટિયાર બાપુ લમગોળ. સોરી સોરી, અડાઈ ગયું. પણ લે નોડું બાપુ નોડું.
જિંદગી કાઢી નાખી રમારી રમણ ભમણ રમણ ભમણ રમણ ભમણ. સોરી બાબુ, સોરી. ના ન બોલ બાપુ. તેરી તેરી ઝલક શરફી પુષ્પરાજ પુષ્પા ઝુકેગા નહીં મેં છાલા.
पुष्पा पुष्पराज मैं झुकेगा नहीं साला।
તમારી આગળ ઝુકેગા, તમારી આગળ ઝુકેગા બાપુ. પુષ્પરાજ ને અડી ગયા. પુષ્પરાજ નો નવે નવામાં ટેપો તોડી નાખ્યો છો. સોરી બાપુ, સોરી, બેસી જાઓ. પુષ્કરાજ પુષ્કરાજ ને અડી ગયા, ઝુકેગા. ઓહો વાહ અવની વાહ, હું તારો તો પપ હે મોટો પફ્ફો વારીને આવી જોઈ લે. વાહ ધોરી વાહ, પફ વગરની વાહ ઢૂંઢી વાહ, હું તારો પપ હે મોટો રંડો વારીને આવી જો. એ કાળી કાળી કોયલડી બોલે શાયા, એ કાળી કાળી કોયલડી બોલે શાયા, એ બોલે શાયા મલિયા ની મોરલિયા બોલે છે તે હું તે હું મોરલિયા બોલે છે તે હું તે હું મોરલિયા. એ દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી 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 લગાડી. પુષ્કરાજ તે હું
સે કોઈ રાજમાં હાજર?
એ આર્યા તાર જીજાજી હુસેન, કેમ તારો જીજાજી નો થાવ?
એ શેનો જીજાજી? કેમ અમાર બેન દીધી તને કઈ?
તો તમને કાયમ પાણી ભરવા દઉં છું તો તારી બેન એકાદી દે, તને કઈ વાંધો?
ના રે ના, તને નથી દેવી. તને દેવા કરતા તો કુવામાં નાખી દેવી હારી.
એટલે કુવામાં નાખી દેવા કરતા મને દઈ દે ને તો મારું ઘરે થોડુંક ભીરું ભીરું લાગે.
ના, આપણે ભર્યું ભર્યું નથી રાખવું, ખાલી છે ઈ બરોબર છે.
એટલે એકાદી તો દે.
એ મારી બેન ના તો આગે આગે થી માગા આવે,
ક્યાંથી આવે છે આનું માગું?
આગે આગે થી.
હા તે આગે આગે થી જ આવે ને.
કેમ
આ ટુકડા વાળા બધા તાર બેન ને ઓળખે છે કે તાર બેન કેવી છે, ઈ હાવ ગોબરી મરી છે,
કા કેવી છે? ભલે તોય નથી દેવી.
પણ નાકે શેડા લબડતે હું ભલે નથી દેવી. અને તો બધું ઠીક છે. તો આટલી બધી આ તૈયાર થઈને પપ પપ વારીને ગયું થયું ક્યાં?
હે, આટલી બધી આ તૈયાર થઈને ગયું થયું ક્યાં એમ કહું છું?
હું કેસો તે બપોરે તને કેવા નથી આવી?
પણ બપોરે થોડો હું ગીર્યા હોય, બપોરે હું પાડા થમારવા ગયો તો તો
પાડા તમારવા જો એ તો ક્યારેક ઘેરે રહેતું જવાય.
પણ હતું શું ઈ તો કે?
એ મારી બેનની સગાઈ હતી ને મને તેડવા આવ્યા હતા.
ઓ my God, આનું થઈ ગયું?
આ એનું થઈ ગયું ને મારું થઈ ગયું.
ક્યાં ઠપકાર્યું વળી?
બહુ આગે નથી દીધી, આ નજીકમાં જ દઈ દીધી.
ક્યાં કણે ક્યાં દીધી?
હે, આ ઢાંઢણી જ દઈ દીધી.
હારું હારું લે, છોકરો હું ધંધો કરે?
છોકરો, એ છોકરાને છે ને આજી ડેમે વડાપાવની લારી છે.
હમ મરે એટલે આવ કાંઈ વાંધો ને, ક્યારેક નીકળીશ તો ખાતો જાય છે.
જાજે પાછો ઓલા જમ્બો વડાપાવ બનાવે, જમ્બો.
કેવા તારી બેની જમ્બો જેવી છે, તો જમ્બો જેટ. અને તો બધું ઠીક છે. તો તમારે તારે પાણી ભરવાનો ટાઈમ છે?
એ અત્યારે ન આવી તો ક્યારે આવી?
એ મારી બેન અવની કાક ટાઢા પોરે અવાય,
એમ નહીં, આ ટાઢો પોર નથી તે હું કઈ ગરમ પોર છે તો?
એ કરમપુરની વાત ન હોય. અત્યારે મારા બાપુ ફળની અંદરમાં સુતા હોય.
એ બાપુ આરામમાં છે તે ધીમે ધીમે ભરીને વહી જાહું.
તમે ધીમે ધીમે ન ભરો, તમે મને બધું ખબડાવી નાખશો. કાંઈ વાંધો નહીં, પાણી ભરલે શાનમુની ત્રણની બેનનું ઘર ભેગ્યું થાવ જાવ.
એ
હું શેલી શું
એમ સાનું મન્યું નથી જવાય.
તે તું હું ઢેફા ભાંગવાની છો?
એ અમે ત્રણેય બેનો અહીંયા રાસ રમવાનું છે.
નહીં હો બેન, આ રાસ નો રમાય.
કેમ
મારા બાપુ જાગી જાય મને અડી જાય.
એમ નહીં, અમને હરખ ન હોય.
શેનો
એક તો મારી બેનની પાંત્રી વરે હગાઈ થઈ એટલે અમે ત્રણેય બેનું રાસ રમવાનું છે
કેટલા વર્ષે થયું આનું?
પાંત્રી વર્ષે.
તો તો નાનપણમાં ઠપકાર્યું, થોડીક મોટીઓ થવા દે બેયને.
એમ તો હજી નાની જ છે. મારા પપ્પા કે લગ્ન દસ પંદર વર્ષ પછી કરવાના, કઈક ઉંમરમાં થાય તઈ લગ્ન કરાય ને.
તાર પપ્પાને સારું કામીને દેત્યું લાગે તો પિસ્તાલીસ ભોગડી એમ.
હા,
એ તારી ડોહીને દાટવી બેયની વહી જાય.
એ ઘરના સોખઠા ફિટ કરાઈ દે હું.
એ કાંઈ વાંધો નહીં, પાણી ભરીને શાનમોની ઘર ભેગી રહ્યા.
એ
હું શેલી તું કાટલો હું પકડી લે? શું શું છે? શું બેન?
એમ સાનું મન્યું નહીં જાય.
તો
અમે તો રાસ રમવાનું પણ ભેગા તારે રમવાના છે.
પણ મારે તારી ભેગું ઘણું રમવું પણ મન માર બાપુ અડી જાય એમ તો કહું છું.
બાપુને પૂછાય ને કે અવની ભૂરી ને ભોડી તૈણી બેનું પાણી ભરવા આવ્યું, પાણી ભરતા ભરતા રાસ રમે અને ભેગા બે ઘુમરા મારું.
શું પૂછી લઉં? હા, આખી વહી જા, આખી વહી જા. એટલે ઢૂંઢી આમ રીજે ને તારો ડોહ તને અડી જા. તારા ડોહાને કેમ પૂછવા જાવ? આમ જો એની આટી કમ્પ્લીટ જ હોય, ફેર કીધા ભેગો ખીલો કાઢશે. ઓએ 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 બાપુ ઓએ આહો હો ઘણી ખમા પટિયાર બાપુજીને ઘણી ખમા.
બોલો પ્રધાનજી.
હા બોલું છું બાપુ, અવની ફોડી અને ધોરી ત્રણેય બેનો આપણે રાજમાં પાણી ભરવા આવ્યું છે અને પાણી ભરત્યું ભરત્યું રાહડા જમાવવાનું થઈ છે. તમે કીધું બે ઘુમરા મારી લાવ, પણ ખાલી પૂછવા આવ્યો.
પ્રધાનજી,
નહીં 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 મારો પણ અવની ઢૂંઢી.
હા,
હા હા હા, હાય હાય હાય, આવું જ છું, આવું જ છું, આવું જ છું.
હવે બાપુ પાસે લપાઈને બેહી જા સાનો મનો.
મોગેમ્બો ખુશવા.
એ બાપુ પાસે બેહી જા લપાઈને સાનો મનો.
ખાવાનો ખહુરિયો કૂતરો છો.
એટલે ખહુરિયા કૂતરા મન તારમ કઈ ફેરે નથી.
એ તું જાય ઢૂંઢી.
એ બેહે સાનો મનો.
જાપા કૂતરી તે ઓલ્યું કેન મૂકો ને બબે ઓઈડમાં. તમારા છોકરા નાકે એનું કાંઈ નહીં. તાર બેનને કીજે નાગીણનું ગાય, હું આવીશ રમવા.
ના, ઈ નહીં ગાય.
કીજે નાગીણનું મને બહુ મજા આવે.
પણ ઈ નહીં ગાય.
કેમ નહીં ગાય?
આ નાગિન આવે.
ક્યાં આવે?
આયા.
નાગીણ નથી આવતી, કૂતરા આવે. હવે મોકો મળ્યો, હવે આવવા દે. દંડો ડાલીને ફેરવું તો ધક દઈને એટલું મૂકું ને એટલું લીંડું કાઢી.
હા.